ભાદરવામાં અષાઢી માહોલની. વરસાદને લઈને ઘણા જ ચોંકાવનારા આંકડા છે. ગુજરાતમાં સિઝનનો સરેરાશ 128.24% વરસાદ થઈ ચૂક્યો છે. સૌથી વધુ કચ્છની અંદર અત્યાર સુધીમાં અધધ વરસાદની ટકાવારી સામે આવી છે. 138.32% વરસાદ નોંધાયો છે. સાથે દક્ષિણ ગુજરાતમાં 133.54% છે. સૌરાષ્ટ્રમાં 131.59% વરસાદ છે. પૂર્વ મધ્ય ગુજરાતમાં 126.04% વરસાદ છે, તો ઉત્તર ગુજરાતની અંદર 109.04% વરસાદ નોંધાયો છે. ગુજરાતના તમામ જિલ્લામાં સરેરાશ 76%થી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં અત્યાર સુધીમાં 27 જિલ્લામાં 100%થી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે 6 જિલ્લાની અંદર 76થી 100% સુધીનો વરસાદ નોંધાયેલો છે. સિઝનનો સૌથી ઓછો વરસાદ જોવા મળ્યો છે બોટાદની અંદર. બોટાદ જિલ્લામાં અત્યાર સુધીમાં 88.84% વરસાદ જ જોવા મળ્યો છે. વરસાદની જે ટકાવારી સામે આવી છે, આપને ખાસ કરીને બાર ચાર્ટથી સમજાવવાનો પ્રયત્ન કરીશું. જે રીતના વરસાદની આ ટકાવારી છે, 138.32% સિઝનનો જે વરસાદ છે, અલગ અલગ ભાગમાં કેટલો વરસાદ થયો છે, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, આ તમામ પટ્ટામાં કેટલો વરસાદ થયો છે તેની આ ટકાવારી આપણે બતાવી રહ્યા છે. સૌથી વધુ કચ્છની અંદર છે, 183.32% વરસાદ છે તે કચ્છની અંદર જોવા મળ્યો છે. તેની સાથે 133.54% દક્ષિણ ગુજરાતમાં છે, 131.59% મધ્ય ગુજરાતમાં છે, તો સૌથી ઓછો છે ઉત્તર ગુજરાતમાં છે. 109.04% વરસાદ છે તે ઉત્તર ગુજરાતમાં, સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં નોંધાયો છે. અને હવે આપણે ટકાવારીની સાથે મેપના માધ્યમથી બતાવીએ કે કયા વિસ્તારમાં કેવો વરસાદ એ જોવા મળી રહ્યો છે. 100%થી વધુ વરસાદ, આ જેટલો પણ રેડ ભાગ આપ જોઈ રહ્યા છો ત્યાં બધામાં 100%થી વધુ વરસાદ છે. કચ્છની અંદર મોરબી, જામનગર, દ્વારકા, પોરબંદર, રાજકોટ, આ બધા જ ભાગોમાં 100%થી વધુ વરસાદ છે. મહત્વની વાત કે અમદાવાદ શહેરમાં પણ 100%થી વધુ વરસાદ છે. એટલે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તો લગભગ મોટા ભાગનો પટ્ટો, કચ્છ અને આ બાજુ સૌરાષ્ટ્રની વાત કરીએ ત્યાં 100%થી વધુ વરસાદ જોવા મળ્યો છે. હવે વાત કરીએ 75થી લઈને 100% સુધીનો વરસાદ, તો બનાસકાંઠા છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, આ એવા જિલ્લાઓ છે કે જ્યાં 75થી લઈને 100% સુધીનો વરસાદ નોંધાયો છે. મહત્વની વાત છે કે રાજ્યના કુલ 27 જેટલા એવા જિલ્લા છે કે જ્યાં 100%થી વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. સરેરાશ ટકાવારી વરસાદની વાત કરીએ તો 128%થી વધુ વરસાદ આખા ગુજરાતમાં જોવા મળ્યો છે અને એમાં અમદાવાદ સહિત રાજ્યના કુલ 27 જેટલા જિલ્લા, જ્યાં આપ આપના ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, મેપના માધ્યમથી બતાવી રહ્યા છે કે જ્યાં 100%થી વધુ વરસાદ છે. કચ્છ, મોરબી, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જુનાગઢ અને પોરબંદર, આ તમામ જિલ્લાઓનો તેમાં સમાવેશ થાય છે.
વાત કરીએ અન્ય સમાચારોની તો આજે Gujarat શિક્ષણ બોર્ડનું પરિણામ જાહેર થવાનું છે. શિક્ષણ બોર્ડની ચૂંટણીની મતગણતરી શરૂ થઈ ચૂકી છે. બે બેઠકો માટે મતદાન થયું હતું. સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષક વિભાગમાં 79.03% મતદાન થયું છે. Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની ચૂંટણીની મતગણતરી શરૂ થઈ ચૂકી છે. ગાંધીનગર રૂપાલમાં વરદાયની હાઈસ્કૂલમાં મતગણતરીની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. 6310 પૈકી 4439 મતદાતાઓએ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની ચૂંટણીને લઈને મતગણતરી શરૂ થઈ ગઈ છે. આપણી સાથે અર્ચના મેડમ જે છે તેઓ આપણી સાથે છે. મેડમ, આજે મતગણતરી છે, કઈ રીતની વ્યવસ્થા?
આખા રાજ્યમાં જેટલા બૂથો પર મતગણતરી કરવામાં આવી એની મતપેટી અત્રે સ્ટ્રોંગ રૂમ ખાતે રાખવામાં આવેલ છે. તમામ ઉપસ્થિત ઉમેદવારો અને એજન્ટોની હાજરીમાં એ સ્ટ્રોંગ રૂમ ઓપન કરવામાં આવ્યું 7 વાગ્યાની 5-2 મિનિટ પહેલાં, અને હવે એમાંથી 4 ટેબલ છે, ત્યાં દરેક બેલેટની સેપરેશન અને પછી ગણતરીની પ્રક્રિયા હાથ ધરાશે. અને આજની પ્રક્રિયાને અંતે જે ઉમેદવારને જેટલા મત આપવા મળ્યા હોય એ અત્રેથી જાહેર કરવામાં આવશે.
ક્યાં સુધી આ મતગણતરીની પ્રક્રિયા ચાલશે? શું
આજે જ જ્યાં સુધી પૂરા થાય, તમામ મત ગણતરી થઈ જાય ત્યાં સુધી આ પ્રક્રિયા ચાલશે.
કઈ રીતની વ્યવસ્થા છે ખાસ બીજી અન્ય?
જે અમારી ટીમ છે તો કોઈના મોબાઈલ પર ઉપયોગ કરવા માટેની છૂટ આપવામાં આવેલ નથી. તમામ ઉમેદવાર અને એમના એજન્ટ એમને માટે પણ તમામ પ્રક્રિયા જોઈ શકે એ રીતના બેઠક વ્યવસ્થા રાખવામાં આવેલ છે. Thank you.
તો આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે અત્યારે જે Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની શિક્ષણ બોર્ડની જે ચૂંટણી જે છે અને તેની મતગણતરી, એટલે કે આજે પરિણામનો દિવસ છે, મતગણતરી જે છે તે અત્યારે શરૂ થઈ છે અને જે મતપેટીઓ જે છે તે અલગ અલગ જે ટેબલ ઉપર લાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને શાળા સંચાલક મંડળ અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના સરકારી શિક્ષકના પ્રતિનિધિને લઈને જે આ બે બેઠકો માટે જે મતદાન થયું હતું અને જે 9 બેઠકોમાંથી 6 બેઠકો બિનહરીફ થઈ હતી અને 2 બેઠકો ઉપર જે મતદાનની પ્રક્રિયા થઈ હતી અને આખરે આજે પરિણામ જે છે તેનો દિવસ છે અને મતગણતરી હાલ અત્યારે કરવામાં આવી રહી છે. કેમેરામેન નિલેશ સોસા સાથે સંજય ટાંક, News18 Gujarati, Gandhinagar.
અન્ય સમાચાર આવી રહ્યા છે સુરત શહેરથી સામે. ગરબા આયોજકોને બજરંગ દળની ચીમકી સામે આવી છે. વિધર્મીઓને પ્રવેશ ન આપવા સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. ફરજિયાત આધાર કાર્ડથી જ એન્ટ્રી લેવાની સૂચના આપવામાં આવી છે. ગેરપ્રવૃત્તિ જણાય તો સંપર્ક કરવા આહવાન કરવામાં આવ્યું છે. ભવિષ્યમાં કોઈપણ અનિચ્છનીય ઘટના બને તો સુરત પોલીસે તપાસમાં સરળતા રહે તેના માટે આ આદેશ કરવામાં આવ્યો છે. માતા બહેનો પરિચિત વ્યક્તિઓ સાથે જ ગરબા રમે તેવી અપીલ કરાઈ છે. ગરબાના આયોજન સ્થળે દરેક વ્યક્તિઓ, ખેલૈયાઓ, બાઉન્સર, ડીજે અથવા ઇવેન્ટ ટીમ ફરજિયાત સનાતની હોવા જોઈએ તેવી પણ અપીલ છે. ગેરપ્રવૃત્તિ જણાય તો અચૂક બજરંગ દળ કે સુરત પોલીસનો સંપર્ક કરવાનું પણ આહવાન કરવામાં આવ્યું છે.
जिसमें सभी गरबा आयोजक और इवेंट वालों से नम्र विनंती और अपील है कि गरबा की पूरी टीम में सभी सनातनी होने चाहिए, चाहे वो खेलैया हो, साउंड सिस्टम हो, डीजे वाले और खास करके बाउंसर सिक्योरिटी, सभी सनातनी हो, इस बात का पूरा ध्यान देना चाहिए। इसके अंदर कोई भी अगर विधर्मी या असामाजिक तत्व आता है तो उसका पूरा ध्यान दे गरबा आयोजक लोग। साथ ही साथ गरबा आयोजक से एक अपील है कि आप जिन्हें भी फिजिकल पास या ऑनलाइन पास देते हैं तो उनकी डाटा एंट्री के लिए आधार कार्ड जरूर लें।
સુરતમાં નવરાત્રીમાં ગરબા ગ્રાઉન્ડમાં વિધર્મીઓને પ્રવેશ ન આપવાની હિન્દુ સંગઠનોએ માંગ કરી છે. માની આરાધનાના પર્વમાં વિધર્મીઓના દીકરીઓને ફસાવીને લવ જેહાદની ઘટનાઓ પર રોક લગાવવા હિન્દુ સંગઠનો એકત્ર થયા છે. વીએચપી અને બજરંગ દળે આ મુદ્દે ગરબા આયોજકોને ટકોર કરી છે કે કોઈપણ આયોજક ગ્રાઉન્ડમાં વિધર્મીઓને પ્રવેશ ન આપે. સાથે જ ગરબા રમવા આવતા ખેલૈયાઓના આધાર કાર્ડ ચેક કરવાની પણ અપીલ કરી છે. સાથે જ અલગ અલગ ગરબા ગ્રાઉન્ડમાં હિન્દુ સંગઠનોની ટીમને તૈનાત કરવામાં આવશે.
રોક લગાવવા માટે વિશ્વ હિન્દુ પરિષદ સુરત ગ્રામ્ય દ્વારા 200 જણાની ટીમ બનાવવામાં આવેલી છે, જેમાં 150 જેવા ભાઈઓ કાર્યકર્તાઓ છે અને 50 જેવી અમારી બહેનો કાર્યકર્તા છે કે જે નવરાત્રી પંડાલોમાં સરપ્રાઇઝ ચેકિંગ કરશે અને જો નવરાત્રી પંડાલમાં કોઈ વિધર્મી અમને મળશે તો અમે અમારી રીતે કાયદાને ધ્યાનમાં રાખીને અમે કાયદેસરની કાર્યવાહી એના વિરુદ્ધમાં કરશું. ગરબા આયોજકોને એટલો જ મેસેજ આપવા માંગુ છું કે જો તમે એન્ટ્રી આપો છો તો એન્ટ્રી ગેટ ઉપર ગૌમૂત્રનો છંટકાર, કપાળ પર તિલક અને I card check કરીને જ એન્ટ્રી આપો. અને ગરબા આયોજકોને ખાસ વિનંતી કે કોઈ સિંગર કે કોઈ બેન્ડ બાજા વગાડનાર કે કોઈ બી પ્રકારના વ્યક્તિ વિધર્મી ન હોવા જોઈએ. એટલે હું વિનંતી અને ચેતવણી બંને આપવા માંગુ છું, ગરબા આયોજકો જેમાં સમજે એમાં.
નવરાત્રી પહેલા રસ્તાની કામગીરીને લઈને સુરતના મેયર આક્રમક મૂડમાં જોવા મળ્યા. નાગરિકો અડચણ વગર ઉત્સાહની સાથે આરાધના કરી શકે તેના માટે મેયર એક્શનમાં છે. રોડ અને સ્ટ્રીટ લાઇટોને લઈને અધિકારીઓને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. રવિવાર સુધીમાં તમામ વિસ્તારના રસ્તાઓનું રિપેરિંગ પૂર્ણ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. શેરીઓમાં બંધ પડેલી સ્ટ્રીટ લાઇટને ફરી શરૂ કરી પૂર્વવત કરવા આદેશ અપાયો છે. રવિવાર બાદ મેયર તમામ ઝોનની સ્થળ મુલાકાત લેશે. કોઈ ક્ષતિ જણાશે તો કડક કાર્યવાહી કરવાની તેઓએ ચીમકી ઉચ્ચારી છે.
કે આવનાર રવિવાર સુધીમાં તમામ ઝોનમાં જ્યાં પણ નાના મોટા ખાડા હોય એનું રિપેરિંગ થઈ જાય. નવરાત્રિના સમયે રાત્રે મોડે સુધી ગરબા શરૂ હોય તો સ્ટ્રીટ લાઇટ એક પણ બંધ ન રહે, મેન્ટેનન્સ હોય તો મેન્ટેનન્સ કરી અને તમામ સ્ટ્રીટ લાઇટો શરૂ થઈ જાય તે માટે નક્કર આયોજન કરવામાં આવ્યું છે. સોમવાર કે મંગળવારથી તમામ ડીએમસી ક્રોસ ચેકિંગ કરવા પણ તમામ ઝોનમાં જશે. હું પણ મંગળવારથી, આવનાર મંગળવારમાંથી તમામ ઝોનમાં એક રાઉન્ડ લેવાનો છું. જે પણ કામગીરી જો બાકી રહી જશે તો તેની પર કાયદેસરના પગલાં ભરવામાં આવશે.
મોરબીથી આવી રહ્યા છે સમાચાર. ધીરેન્દ્ર શાસ્ત્રીનું નિવેદન સામે આવ્યું છે. સનાતન હિન્દુ બોર્ડની રચના કરવી જોઈએ. વકફ બોર્ડ હોય તો સનાતન હિન્દુ બોર્ડ પણ હોય. કુંભકર્ણ પછી કોઈ સૂતું હોય તો તે હિન્દુ છે. મોરબીમાં ધીરેન્દ્ર શાસ્ત્રીનું આ નિવેદન સામે આવ્યું છે. સનાતન હિન્દુ બોર્ડની રચના કરવી જોઈએ તેવું તેમણે નિવેદન આપ્યું છે.
कुंभकर्ण के बाद कोई सोया है तो वो हिंदू सोया। हमको सिर्फ इतना चाहिए कि तुम्हारी बहन बेटी अगर सड़क से निकले तो उसके 30 टुकड़े ना हो गए। हमको सिर्फ इतना चाहिए कि तुम्हारे राम के राष्ट्र में राम के होने का कोई सबूत ना मांगे। 100 हिंदुओं के बीच में 10 मुसलमान सुरक्षित हैं, लेकिन 100 मुसलमानों में एक हिंदू सुरक्षित नहीं।
News 18 ગુજરાતીના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. જોખમી સવારી કરાવનાર ડ્રાઈવરની અટકાયત કરી લેવામાં આવી છે. વડોદરામાં ઇકો કારમાં જોખમી સવારી કરાવવામાં આવી હતી. News 18 Gujarati અહેવાલ પ્રસારિત કર્યો હતો. લોકોના જીવ જોખમમાં મૂકનાર સામે ગુનો દાખલ કરાયો છે. ઇકો કારમાં ઘેટા બકરાની જેમ મુસાફરોને બેસાડાતા ન્યૂઝ 18 ગુજરાતીએ અહેવાલ દર્શાવ્યો હતો. ન્યૂઝ 18 ગુજરાતીના અહેવાલ બાદ પોલીસે કાર ચાલકની અટકાયત કરી લીધી છે. ખોડિયારનગરના શખ્સ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બનાસકાંઠાના થરાદમાં ખેડૂતની નજર ચૂકવીને ગઠિયો 1.40 લાખ રૂપિયા ભરેલી થેલી લઈને ફરાર થઈ ગયો. દૂધ વધારાના આવેલા રૂપિયા લઈને ખેડૂત દાગીના બનાવવા થરાદ ગયા હતા અને ત્યારે થરાદના ચાચર ચોકમાં સોનીની દુકાનમાં ખેડૂત દાગીના જોઈ રહ્યા હતા. આ સમયે ગઠિયો ખેડૂતની નજર ચૂકવીને દુકાનમાં ઘૂસી પૈસા ભરેલી થેલી લઈને ફરાર થયો. જો કે ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પોલીસે સીસીટીવીના આધારે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. કચ્છ સરહદેથી પાકિસ્તાન જવાની ફિરાકમાં યુવક પકડાયો છે. જમ્મુ કાશ્મીરનો યુવક પાકિસ્તાન જવાની ફિરાકમાં હતો. ખાવડામાંથી ઇમ્તિયાઝ શેખ નામના યુવક પકડાયા છે. સુરક્ષા એજન્સીઓએ યુવકની પ્રાથમિક પૂછપરછ હાથ ધરી છે. ઇમ્તિયાઝ શેખની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. યુવકનો દાવો છે કે પાકિસ્તાનમાં પ્રેમિકાને મળવા જવાનો હતો. સીમા ઓળંગી પાકિસ્તાનમાં રહેતી પ્રેમિકાને મળવા જવાનો હતો. પૂછપરછ બાદ ખાવડા પોલીસે વિગતો મેળવી યુવકને પરત મોકલવાની કાર્યવાહી હાથ ધરી હતી. યુવક અસ્થિર મગજનો હોવાનું પણ સામે આવ્યું છે.
મહેસાણાથી સમાચાર આવી રહ્યા છે. કડીમાં સરકારી અનાજમાં કૌભાંડ સામે આવી રહ્યું છે. કડીમાં અનાજ કૌભાંડની 3 ફરિયાદ નોંધાઈ છે. કુલ 1.6 કરોડનો અનાજનો જથ્થો ઝડપાયો છે. નાની કડીના શાંતિ એગ્રોમાંથી જથ્થો મળી આવ્યો છે. શાંતિ એગ્રોમાંથી ચોખાનો જથ્થો ઝડપાયો છે. શાંતિ એગ્રોમાંથી કુલ 48.59 લાખનો આ જથ્થો મળી આવ્યો. કડીના બુડાસણમાં 3 ગોડાઉન ઝડપાયા છે. બુડાસણમાંથી 38.33 લાખનો જથ્થો મળી આવ્યો છે. કડી માર્કેટ યાર્ડમાંથી પણ સરકારી અનાજ મળ્યું છે. માર્કેટ યાર્ડમાંથી 19.50 લાખનો જથ્થો મળી આવ્યો છે.
કડીમાં જે ત્રણ વ્યક્તિઓ હતા, મેહુલ કિશનભાઈ મહેશ્વરી, રાજુ મદન કેલા, સોલંકી જેઠુબા, આ ત્રણેય વ્યક્તિઓ પાસેથી 1,09,17,676 જેટલી રકમનો મુદ્દામાલ હતો. એ અમે એમની ઉપર પોલીસ ફરિયાદ માટે લખ્યું છે.
ફરી એકવાર સસ્તા અનાજની દુકાનદારોની હડતાલના એંધાણ સામે આવી રહ્યા છે. વર્ષ 2022માં જાન્યુઆરીથી મે મહિના સુધી થયેલા જીઆર અમલીકરણ ન થતા દુકાનદારોમાં રોષ છે. વર્ષ 2022માં 300 કાર્ડ ધારક દુકાનદારને 20,000 કમિશનનું જીઆર થયું હતું. જીઆર બાદ પણ અમલીકરણ ન થતા સસ્તા અનાજ દુકાનદારોએ રજૂઆત કરી હતી, જેમાં 300 કાર્ડ ધારકની લિમિટ કાઢવાની માંગ કરાઈ હતી. રજૂઆત બાદ થયેલા જીઆરમાં 97% દુકાનદારોની ફિંગરપ્રિન્ટ હશે, તેમને કમિશન મળશે તેવું નક્કી થયું છે. બંને જીઆર બાદ પણ સસ્તા અનાજના દુકાનદારોને કમિશન અને કમિશનર અંગે વધુ એક રજૂઆત કરાઈ છે. જો સમસ્યાઓનો વહેલી તકે ઉકેલ નહીં આવે તો સસ્તા અનાજ દુકાનદારોએ આંદોલનની પણ હવે ચીમકી ઉચ્ચારી છે.
તમે જે કેવાયસી કરી છે એ 100% સાચી કરી હોય તો મને એક પરિપત્ર આપો, સર્ટિફિકેટ આપો. આજ સુધી સર્ટિફિકેટ આપતા નથી અને 97%ની ધજા લઈને બેઠી છે સરકાર, એટલે ન છૂટકે અમે આંદોલનના માર્ગે જવાનું વિચારી રહ્યા છીએ.
ભાજપના પૂર્વ મંત્રી જવાહર ચાવડાના પત્ર બાદ જૂનાગઢનું રાજકારણ ગરમાયું છે. હવે માણાવદર માર્કેટયાર્ડના ચેરમેને રાજીનામું ધર્યું છે. જવાહર ચાવડાની નીતિથી ખફા થઈને રાજીનામું આપ્યું હોવાની માહિતી છે. જગદીશ મારુએ માર્કેટયાર્ડ ચેરમેન પરના પદેથી રાજીનામું ધરી દીધું છે. જગદીશ મારુ બિનહરીફ ચૂંટાયા હતા. વર્તમાન ધારાસભ્ય અરવિંદ લડાણીએ માર્કેટયાર્ડમાં થયેલા ભ્રષ્ટાચાર અંગે માહિતી માંગી હતી. જગદીશ મારુએ માણાવદર માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અને કેબિનેટ મંત્રી જવાહર ચાવડા સામે આક્ષેપો કર્યા અને કહ્યું કે છેલ્લા એક વર્ષથી કર્મચારીઓનો પગાર નથી થયો. યાર્ડમાં ખેડૂતોની સવલત અને જરૂરિયાતો પૂરી નથી થઈ શકતી. પૂર્વ મંત્રીના રીતિનીતિથી કંટાળીને રાજીનામું આપ્યું છે.
એકાદ વર્ષ કરતાં વધારેથી પગાર થઈ શકતા નહોતા અને ખેડૂતને જે સવલત જોઈએ પૂરી કરી શકતા નહોતા, એટલે હું આજે મારું રાજીનામું આપું છું. અને પૂર્ણ મંત્રી અને પૂર્ણ યાર્ડના ચેરમેન જવાહરભાઈ ચાવડાની નીતિ રીતિને અનુકૂળતા ન આવતા મેં મારું રાજીનામું આપેલું છે.
રાજકોટથી સમાચાર છે. વધુ એક બોગસ ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે. મેડિકલ ડિગ્રી વગર તે પ્રેક્ટિસ કરતો હતો. એસઓજીએ બોગસ ડોક્ટરની ધરપકડ કરી છે. શૈલેષ સાકરિયા નામના વ્યક્તિની ધરપકડ કરી લેવામાં આવી છે. શૈલેષ ઘણા સમયથી કુવાડવા ગામમાં આ પ્રેક્ટિસ ખોટી રીતે કરતો હતો. કુવાડવા ગામમાં જનૌષધિ કેન્દ્રની સામે ખોડિયાર મકાનમાં તે પોતાનું ક્લિનિક ચલાવતો. એસઓજીની ટીમે આરોપી શૈલેષ સાકરિયાની ધરપકડ કરી છે અને દવાઓને પણ કબજે કરી લીધી છે. અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ માટેની બોયઝ હોસ્ટેલ ખંડેર હાલતમાં જોવા મળી રહી છે. ત્યારે એએમસી વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે જર્જરિત હોસ્ટેલની મુલાકાત લીધી. કોંગ્રેસી નેતાએ એએમસીના સત્તાધીશોને ઘેર્યા. હોસ્ટેલનું રિનોવેશન કરાવવાની કોંગ્રેસ નેતાએ માંગ કરી છે.
एक तरफ अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन का वार्षिक बजट 12,000 करोड़ रुपए से भी ज़्यादा का है, वहीं दूसरी ओर अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के पास मेडिकल स्टूडेंट की हॉस्टल को रिनोवेशन करने के लिए पैसे नहीं है। 2007 में बनी पालड़ी विस्तार में मेडिकल स्टूडेंट के लिए हॉस्टल 2019 से बंद पड़ी हुई है।
અમદાવાદમાં એક સાથે 7 લોકોની અંતિમ યાત્રા નીકળશે. હિંમતનગરમાં અકસ્માતમાં 7 લોકોના મોત થયા હતા. અકસ્માતમાં મૃત્યુ પામેલા 7 યુવકોના મૃતદેહને અમદાવાદ લવાયા છે. તમામ મૃતકો અમદાવાદના રહેવાસી હતા. સહકારી જેલ પાસે આ અકસ્માત સર્જાયો હતો. ટ્રેલરની પાછળ કાર ઘૂસી જતા 7 લોકોના ઘટના સ્થળ પર જ મોત થયા હતા. શામળાજીથી અમદાવાદ આવતા અકસ્માત સર્જાયો હોવાની માહિતી છે. અરવલ્લીના મેઘરજના ભુંજરી ગામની પરિણીતાના મોત મામલે પરિવારે લાશ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. ગત 22 સપ્ટેમ્બરે પરિણીતાનો મૃતદેહ મળી આવ્યો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટ અનુસાર યુવતીનું વીજ કરંટથી મોત થયું હોવાનું સામે આવ્યું છે. યુવતીના પિયરિયાઓનો આરોપ છે કે જ્યાંથી લાશ મળી ત્યાં વીજ કરંટની કોઈ સાધનો હતા જ નહીં. રહસ્યમય રીતે મોત થયું હોવાનો આરોપની સાથે તટસ્થ તપાસની માંગ કરી છે.
વીજ કરંટ લાગેલ છે એવું પીએમ રિપોર્ટ કહે છે, પણ અમને શંકાને દાયરા બહાર છે, બરોબર? એટલે ઊંડાણથી તપાસ કરી અને અમને કહો, એટલા માટે અમે પીઆઈ ઓફિસે, એસપી કચેરીએ જાણ કરવા માટે આવેલા છીએ.
ત્યાં કોઈ લાઇટ કે તારનું કોઈ હતું નહીં, તો ખરેખર આ શંકાસ્પદ લાગે છે. એના માટે ખરેખર સાચો અને સચોટ નિયમ ન્યાય મળે એ તો એ મારી માગ છે.
એમની જે પણ શંકાઓ છે એના આધારે પૂરેપૂરા પોલીસ છે એ પ્રયત્નો કરી રહી છે અને નિષ્પક્ષ રીતે એમાં તપાસ થાય એમના પૂરી એ એસપી સાહેબની પણ એ સૂચના છે.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News18 Gujarati.
તે માટે સરકાર 10 કલાક આપશે વીજળી. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ કરી જાહેરાત. વડોદરાના વણિયાદ ગામે 500 વીઘામાં તૈયાર સોયાબીનનો પાક નિષ્ફળ જવાની ભીતિ. ભારે વરસાદ અને લશ્કરી ઈયળોના ઉપદ્રવને પગલે સોયાબીનના પાકને મોટું નુકસાન. ખેડૂતો દ્વારા 500 વીઘામાં કરાયું છે સોયાબીનના પાકનું વાવેતર.
ભરૂચમાં જુલાઈ અને ઓગસ્ટ માસમાં મુશળધાર વરસાદથી ખેડૂતોના પાકનો સોથ પડી ગયો. કપાસ અને તુવેર જેવા પાકને નુકસાન. ડિજિટલ Gujarat પોર્ટલ પર અરજી બાદ ખેડૂતોને ચૂકવાશે રાહત ફંડ.
માણાવદર એપીએમસીના ચેરમેન જગદીશ મારુએ આપ્યું રાજીનામું. જવાહર ચાવડાની નીતિ સામે નારાજગી વ્યક્ત કરી. માણાવદરના ધારાસભ્યએ માર્કેટિંગ યાર્ડમાં ભ્રષ્ટાચાર અંગે કરી તપાસની માંગ. એક વર્ષથી કર્મચારીઓનો પગાર ન થયો હોવાનો આરોપ. તાપીના વ્યારા એપીએમસી માર્કેટમાં હંગામો. રોષે ભરાયેલા ખેડૂતો દ્વારા કરાઈ તોડફોડ. પ્રાથમિક તબક્કે યોગ્ય ભાવ ન મળતા કેટલાક ખેડૂતોએ કરી તોડફોડ. પોલીસે ઘટનાસ્થળે પહોંચી સ્થિતિ કાબૂમાં કરી. સિહોર નગરપાલિકાના ડમી કર્મચારી અને પગાર કૌભાંડ મામલે ત્રણની ધરપકડ. નગરપાલિકાના ત્રણ કૌભાંડી કર્મચારીઓને સિહોર પોલીસે ઝડપી પાડ્યા. પાલિકામાં કર્મચારી ગેરહાજર હોવા છતાં 8 માસ સુધી હાજરી પૂરી અપાતો હતો પગાર.
દાહોદમાં હેવાન આચાર્યને સાથે રાખી ઘટના રીક્રિએટ કરાઈ. નરાધમ ગોવિંદ નટે બાળકીને ક્યાંથી બેસાડી, ગાડી ક્યાં ઊભી રાખી, સ્કૂલમાં બાળકીને કેવી રીતે કમ્પાઉન્ડ પાછળ મૂકી જેવી બાબતો રીક્રિએટ કરાઈ. દાહોદમાં નરાધમ આચાર્યને લઈને વિશ્વ હિન્દુ પરિષદે કરી સ્પષ્ટતા. કહ્યું, આરોપીનો વિશ્વ હિન્દુ પરિષદ સાથે કોઈ સંબંધ નથી. અમે પીડિત પરિવારની સાથે છીએ. આરોપીને કડક સજા થાય તેવી કરી માંગ. દીવની એક સ્કૂલમાં ભારત માતા કી જય બોલનાર વિદ્યાર્થીઓને મળી સજા. ભારત માતા કી જય અને જય હિન્દ બોલતા વિદ્યાર્થીઓને પડ્યો હતો ઢોરમાર. 18 દિવસ બાદ મેસેજ વાયરલ થતા ખળભળાટ. સ્કૂલના ફાધર સામે તાકીદે કાયદાકીય પગલાંનો કલેક્ટરનો આદેશ. પાટણ નગરપાલિકામાં સત્તાધીશો વચ્ચે સંકલનનો અભાવ અને વિખવાદ. પાટણ પાલિકાના પ્રમુખ હિરલબેન પરમારે ચીફ ઓફિસર વિરુદ્ધ લેખિતમાં કરી રજૂઆત. પાલિકામાં ચાલતો વિવાદ હવે લોકો સમક્ષ બહાર આવ્યો. સુરતની માંડવી સુગર મિલનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો. 250 કરોડની પ્રોપર્ટી 36 કરોડમાં વેચી દેવાતા ખળભળાટ મચ્યો. ફેક્ટરીનું ખાનગીકરણ થઈ જતા રાજકારણ ગરમાયું. કોંગ્રેસ નેતા શક્તિ શિંદેએ કરી સીબીઆઈ તપાસની માંગ.
બ્રાહ્મણો મુદ્દે શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીજી મહારાજનું નિવેદન. મોરબીમાં ખોખરા હરિહર.
છેવાડાના વિસ્તાર સુધી વિકાસના માર્ગની સાથે પાયાની સુવિધા પહોંચાડવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. નાગરિકોને સરકારી સેવાઓ અને સુવિધાઓનો લાભ પહોંચાડવાના પ્રધાનમંત્રી મોદીના વિઝનને સાકાર કરવા રાજ્યની ભૂપેન્દ્ર પટેલની સરકાર સતત કામ કરી રહી છે.
Gujarat રાજ્યમાં અસરકારક સરકારી સેવાઓ થકી નાગરિકોની સમસ્યાના સમાધાન માટે સરકારે સેવાકીય પહેલ કરી છે. નાની મોટી સુવિધાઓ સાથે છેવાડાના વિસ્તાર સુધી વિકાસના માર્ગની સાથે પાયાની સુવિધા પહોંચાડવા રાજ્યની સરકાર કામ કરી રહી છે. ગુજરાતમાં જનતા અને સરકાર વચ્ચેના અંતરને દૂર કરવા તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 2003માં સ્વાગત કાર્યક્રમની શરૂઆત કરી હતી. સ્વાગત કાર્યક્રમ દ્વારા ગુજરાતના લાખો લોકોના પ્રશ્નનું નિરાકરણ આવ્યું છે. ટેકનોલોજીના ઉપયોગથી સુશાસનનું સ્તર કેમ સુધારી શકાય તેનું સ્વાગત કાર્યક્રમ ઉત્તમ ઉદાહરણ છે.
गवर्नेंस केवल नियम कानूनों और पुरानी लकीरों तक ही सीमित नहीं होती। गवर्नेंस होती है इनोवेशन से, गवर्नेंस होती है नए आइडिया से। गवर्नेंस एक प्राणहीन व्यवस्था नहीं है, गवर्नेंस एक जीवंत व्यवस्था होती है। गवर्नेंस एक संवेदनशील व्यवस्था होती है। गवर्नेंस ये लोगों की जिंदगियों से, लोगों के सपनों से, लोगों के संकल्पों से जुड़ी हुई एक प्रगतिशील व्यवस्था होती है।
નાગરિકોને સરકારી સેવાઓ અને સુવિધાઓનો લાભ પહોંચાડવાના પ્રધાનમંત્રી મોદીના વિઝનને સાકાર કરવા રાજ્યની ભૂપેન્દ્ર પટેલની સરકાર સતત કામ કરી રહી છે. નાગરિકોને જિલ્લા અથવા રાજ્યની કચેરીઓની મુલાકાત ન લેવી પડે અને તાલુકા સ્તરે તેમના પ્રશ્નોનું સમાધાન મળે તે માટે તાલુકા સ્વાગત કાર્યક્રમ આયોજિત કરવામાં આવે છે. રાજ્યના નાગરિકોની સમસ્યાઓને દૂર કરીને તેમને ઇઝ ઓફ લિવિંગ આપવા માટે ગુજરાત સરકાર હંમેશા પ્રતિબદ્ધ છે. તે દિશામાં સ્વાગત એક મહત્વપૂર્ણ કદમ બન્યું છે. સ્વાગત કાર્યક્રમ 4 તબક્કે કાર્યરત છે. 1. ગ્રામ સ્વાગત, 2. તાલુકા સ્વાગત, 3. જિલ્લા સ્વાગત, 4. રાજ્ય સ્વાગત.
નાનામાં નાના માણસને કે જેને ગવર્મેન્ટ ઓફિસ સુધી આવવું ના પડે અને આવ્યો હોય તો એનું કામ કેવી રીતે સરળતાથી થાય એના માટેનો પ્રયત્ન કરવો છે.
આ કાર્યક્રમ થકી પાકિસ્તાનથી ભારત આવીને મોરબીમાં હિન્દુ શરણાર્થીઓને ખૂબ ફાયદો થયો છે. સ્વાગત કાર્યક્રમ થકી તેઓને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ તેમજ અન્ય સવલતો મળી છે.
મારો પ્લોટ બીજા બધું નેશનાલિટી 2024માં ચોથા મહિનામાં ચાલુ થઈ ગયું હતું. એ નેશનાલિટીનું ફાર્મ મળી ગયું, ભારતના નાગરિકતા બની ગયા. તે પછીનું મકાન અમારે બેવાનું સરકારી પ્લોટ મળી ગયા બે વસાના.
સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સ્વાગત ઓનલાઈન ફરિયાદ નિવારણ કાર્યક્રમ લોકો માટે આશીર્વાદ રૂપ બન્યો છે. લાંબા સમયથી પડતર અનેક પ્રકારના લોકોના વિવિધ પ્રશ્નોનો ત્વરિત નિકાલ લાવવામાં આવતા સરકારના અભિગમને લોકો આવકારી રહ્યા છે.
કુવા બોર માટેની મંજૂરી માટે અરજી કરેલ હતી, એ લાંબો સમયથી ચાલતી હતી.
એમાં નિકાલ ન આવવા છતાં મુખ્યમંત્રી સ્વાગતમાં ફરિયાદ કરી હતી, પછી મુખ્યમંત્રી સ્વાગતમાંથી નિકાલ આવી ગયો. એના માટે ખૂબ ખૂબ આભાર આપણે માનીએ છીએ.
સ્વાગત કાર્યક્રમ ચાલે છે એની અંદર રજૂઆત કરેલી અને એ રજૂઆતના અનુસંધાને જે ડિપોઝિટ જે પેન્ડિંગ હતી એ માનનીય શ્રી કલેક્ટર સાહેબના રૂબરૂમાં અને અમને જે તે રકમ બીજ નિગમ દ્વારા પરત આપવામાં આવેલ છે.
ખેડા જિલ્લાના નાગરિકો પણ સેવા સેતુ અને સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ હેઠળ સમસ્યાનું સમાધાન આવતા સરકારનો આભાર માને છે.
સ્વાગત કાર્યક્રમમાં ખાતરથી કટલા રોડ પર ખાડા ખૂબ પડી ગયા, એના માટેનો પ્રશ્ન રજૂ કર્યો હતો, જે મને કલેક્ટર સાહેબ તરફથી અકસ્માત જવાબ મળે છે અને કામગીરી ચાલુ કરેલ છે, જે Gujarat સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તાલુકા સ્વાગત કાર્યક્રમમાં મારો પ્રશ્ન પંચાયત ઘરના નવીનીકરણ માટેનો હતો. એ પ્રશ્ન અહીંયા રજૂઆત કરવામાં આવી ત્યારે માન્ય કલેક્ટર સાહેબ દ્વારા ખૂબ જ સરસ જવાબ આપ્યો અને અઠવાડિયાની અંદર તમારા પ્રશ્નનું સોલ્યુશન થઈ જશે એવી બાંહેધરી આપવામાં આવી છે.
આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં પણ દર મહિનાના ચોથા બુધવારે તાલુકા સ્વાગત કાર્યક્રમ અને દર ચોથા ગુરુવારે જિલ્લા સ્વાગત કાર્યક્રમનું આયોજન કરાય છે.
મારા પિતાના નામે એક જમીન હતી, જેની નકલ ઘણા સમય 2018 પછી બંધ થઈ ગયેલ હતી. સ્વાગતમાં અરજી કરવાથી આ પ્રકારની બાબતોનું નિવારણ થાય છે. તો મેં સ્વાગતમાં અરજી કરેલી, જેનો નિકાલ થયેલ છે અને મારી અરજી નીકળી જશે બાહેધરી આપવામાં આવેલ છે.
ગુજરાતના નાગરિકોની વેદનાને વાચા આપવા તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના યશસ્વી પ્રધાનમંત્રીએ સ્વાગત ફરિયાદ નિવારણની ભેટ આપી છે. રાજ્યના છેવાડાના માનવીના પ્રશ્નોના સુખદ નિરાકરણ સુધી પહોંચવાના ઉદ્દેશ્યને ચરિતાર્થ કરવા ઓનલાઈન ફરિયાદ નિવારણ કાર્યક્રમ સ્વાગતની શરૂઆત કરવામાં આવી હતી. પ્રવચન.